વણકર સમાજ દ્વારા Navsari ખાતે ઓમ પ્લાઝા બિલ્ડિંગના પાંચમા માળે યોજાયેલો કારકિર્દી માર્ગદર્શન સેમિનાર ખૂબ જ સફળ રહ્યો હતો. શ્રી કાનજીભાઈ રામજીભાઈ દાફડાના માર્ગદર્શન હેઠળ આયોજિત આ સેમિનારમાં 10મી, 12મી અને ગ્રેજ્યુએશન પછીના અભ્યાસ માટે યોગ્ય કારકિર્દી પસંદગી અંગે વિદ્યાર્થીઓને વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. શૈક્ષણિક જીવનમાંથી બહાર આવતા વિદ્યાર્થીઓને કારકિર્દી અંગેનું માર્ગદર્શન આપવું ખૂબ જ જરૂરી બની રહ્યું છે. દિશાવિહીન વિદ્યાર્થીઓને યોગ્ય કારકિર્દી અંગેનું માહિતી ન મળવાને કારણે તેઓ મૂંઝાય છે, ત્યારે સામાજિક સંસ્થાઓ દ્વારા આપવામાં આવતું કારકિર્દી માર્ગદર્શન દિશાસૂચક બની રહે છે. ત્યારે આજે આયોજિત સેમિનારમાં નરેન્દ્ર ચૌહાણ, પંકજભાઈ સોસા, હાર્દિક ચાવડા અને ઈશા સોલંકી જેવા જાણકાર વક્તાઓએ વિદ્યાર્થીઓને વિવિધ કોર્સિસ, વ્યવસાયિક વિકલ્પો તથા માર્કેટની માંગ મુજબના અભ્યાસ ક્ષેત્રો વિશે માહિતી આપી હતી. વિદ્યાર્થીઓ માટે કારકિર્દીનું યોગ્ય આયોજન કેવી રીતે કરવું તેની દિશામાં ઉપયુક્ત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં Navsari લોકલ ક્રાઇમ બ્રાન્ચના સાયબર સેલના પોલીસ અધિકારીઓએ પણ હાજરી આપી અને સાયબર ક્રાઇમ વિશે જાગૃતિ પણ ફેલાવી હતી. તેમણે આજના ડિજિટલ યુગમાં શું સંભાળ રાખવી જોઈએ અને કેવી રીતે સોશિયલ મીડિયા કે ઓનલાઈન પ્રવૃત્તિઓમાં સતર્ક રહેવું તે વિશે પણ વિસ્તૃત માહિતી આપી હતી. આ પ્રસંગે સમાજના આગેવાનો નાનજીભાઈ લુહાર, સુરેશભાઈ મકવાણા, જીવણભાઈ ડાફડા, હરજીભાઈ ભાસ્કર, વિશ્રામભાઈ સોલંકી, એડવોકેટ મનીષ ભાસ્કર તેમજ અન્ય નાની મોટી હસ્તીઓએ પણ હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં સમાજના ઘણા વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને અંતે માર્ગદર્શન માટે આયોજકો તેમજ વક્તાઓનો સહૃદય આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, NTC News, Navsari.